સંભળાય ત્યાં દસ દસ જણા બે હાથ જોડીને મસ્તક નમાવી ભગવાન નમસ્કાર.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા મોટા હરિપુરા ગામે આપણા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આપણા હરેશ્વર મહાદેવનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસનો આજથી મિત્રો ચાલુ થઈ રહ્યો છે.
નમે તે સૌને ગમે એવી ભાવના સાથે દરેક દેવોને આપણા પ્રતિષ્ઠા યજ્ઞમાં આમંત્રણ આપવાનો ભાવ. સર્વપ્રથમ ભગવાન ગણપતિને નમસ્કાર. ઓમ હ્રીં સ્વસ્તિ શ્રીમન મહાગણાધિપતયે નમઃ.
ત્યારે મિત્રો, આપણા યજ્ઞની અંદર આપણા જે યજમાનો જે બિરાજમાન થવાના છે તેમની પાસે મિત્રો આપણે યજ્ઞ શાળાની અંદર પ્રવેશ કરીએ એ પહેલાં અહીંયા બહાર આ પંચાંગના જે પૂજા કરાવવાની હોય એ પૂજા મિત્રો આપણા આ યજમાનો પાસે આપણા આચાર્યો અહીંયા કરાવી રહ્યા છે.
ઓમ હ્રીં સ્વસ્તિ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઓમ હ્રીં સ્વસ્તિ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. આપણા ઈષ્ટદેવનું મનમાં સ્મરણ કરીએ. ઓમ હ્રીં ઈષ્ટદેવતાભ્યો નમઃ. આપણા કુળદેવને નમસ્કાર. ઓમ હ્રીં કુલદેવતાભ્યો નમઃ.
એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. આ પૂજા પતી જાય ત્યારબાદ મિત્રો આપણે યજ્ઞશાળામાં મિત્રો પ્રવેશ કરવાનો છે.
હરિપુરા ગામના તમામ દેવી દેવતાઓને નમસ્કાર. ઓમ હ્રીં ગ્રામ દેવતાભ્યો નમઃ. અહીંયા જે સ્થાન બનાવ્યા છે લક્ષ્મી અને નારાયણને નમસ્કાર.
મિત્રો, આ ત્રણ દિવસના આ આપણા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને આપણા જે હરિપુરા ગામના જે આપણા ગામજનો છે એમનો ઉત્સાહ સમાતો નથી એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. ભગવાન શિવ અને પાર્વતીને વંદન. ઓમ હ્રીં ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. સ્વર્ગલોકના રાજા ઇન્દ્ર અને ઇન્દ્રાણીને નમસ્કાર. ઓમ હ્રીં સચિપુરંદરાભ્યામ નમઃ.
હવે અહીંયા આપણા સંતોના આગમન થઈ રહ્યા છે ટૂંક સમયમાં જ, તો આપણે આ સંતોના મિત્રો આપણે સામૈયા કરવાના છે.
જગતના સૌથી મોટા દેવ, જન્મ આપનાર માતા પિતા, એમને વંદન. ઓમ હ્રીં માતા પિતા ચરણકમલેભ્યો નમઃ. તમે જેમને ગુરુ માનતા હોય એમનું સ્મરણ. ઓમ હ્રીં શ્રી ગુરુભ્યો નમઃ. પરમ ગુરુભ્યો નમઃ. પરમેષ્ઠે ગુરુભ્યો નમઃ. પરાત્પર ગુરુભ્યો નમઃ. ગુરુપંતયે નમઃ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. એતત કર્મ પ્રધાન. આજના કર્મના પ્રધાન દેવ ભગવાન હરેશ્વર મહાદેવ અને રામ પંચાયતન બંને દેવોને નમસ્કાર. એતદ કર્મ પ્રધાન ભગવાન શ્રી રામ પંચાયતન સંલગ્ન હરેશ્વર મહાદેવાય સાંગાય સપરિવારાય સાયુધાય સશક્તિકાય નમો નમઃ.
મિત્રો, આ છે આપણી યજ્ઞશાળા કે આપણે આપણી આ પૂજા પતી જાય ત્યારબાદ આપણી આ યજ્ઞશાળામાં મિત્રો આપણે પ્રવેશ કરવાનો છે.
પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ સ્વસ્તિ ભવન્તો ભવન્તો પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. દરેક યજમાનો મનની અંદર ભાવપૂર્વક ભગવાન ગણપતિનું સ્મરણ. ગમ ગણપતયે નમઃ.
જો મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આપણા સંતો જે આવી રહ્યા છે એ સંતોના સામૈયા કરવા માટે મિત્રો આપણા ગામજનો અહીંયા આવી રહ્યા છે. આ આપણા હરેશ્વર મહાદેવનું મંદિર, રામજી મંદિર સામે.
વિઘ્નસ્તસ્ય ન જાયતે. કલાંબરધરં દેવં શશિવર્ણં.